મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મિત્રોનું સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. તો આપણે નવો વ્લોગ છે એ આજથી સ્ટાર્ટઅપ કર્યો છે. I hope તમને બધાને મિત્રોને મજા આવશે. મોર્નિંગનો ટાઈમ છે તો બધાને ગુડ મોર્નિંગ. અને આપણે સવાર સવારમાં એલ એન ટુ છે એ આપણે આપણા નાના કન્ટેનરની અંદર નાખી દઈશું, જેથી કરીને આપણા ડોઝ છે એ સારા રહે અને આપણો જે કન્સેપ્શન રેટ છે, જે રિઝલ્ટ છે એ બગડે નહીં. તો ચલો, આપણે દરરોજના અઢીથી ત્રણ પાવડા છે નાખતા હોય દરરોજ, એટલે કમ્પ્લીટ થઈ જતું હોય. અહીંયા આપણે ઓલરેડી ત્રણ પાવડા નાખી દીધા છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું વિઝિટમાં. તો મિત્રો, ફર્સ્ટ વિઝિટમાં આવી ગયા છે અને તમે જોઈ શકો છો, સરસ મજાની ઢસાની અંદર બે ભેહું બાંધેલી છે અને આમાંથી એકને બીજદાન કરવાનું છે. કઈ આવી છે જોઈ લઈએ હમણાં. કાલની આવેલી છે એટલે આ રહી જ આવી છે. ચાલો જોઈ લઈએ હમણાં. એક તો ગાભણ છે, કેમ કે એકને ચેક કરેલી છે. હમ આશા નાખે છે કોણ વેસાતું દૂધ લઈને ખાઈ લેવાનું. હા, તમે રાખો છો ને? તો અહીંયા મિત્રો આપણે ચેક કરી લીધી છે. એક વર્ષથી આ ભેં ખાલી છે. એકવાર બીજદાન કર્યું પછી ચેક કરી એટલે ખાલી નીકળી અને પાછું ગરમીમાં આવ્યું છે. આને પહેલાં હીટમાં આવેલી પણ આપણે હાજર નહોતા એટલે પછી બીજદાન નહોતું કરાવેલું. અને હાલ અત્યારે આપણે એને ચેક પણ કરી લીધી છે અને હવે આપણે ડોઝ મૂકવાનો છે. તો અહીંયા ઓલરેડી આપણું પાણીનું ટેમ્પરેચર સેટ કરી લીધું છે સાડત્રીસ ડિગ્રી, તમે જોઈ શકો છો. થોડુંક આપણે એની અંદર ઠંડુ પાણી નાખવું પડશે. શું આપજો એમ?
આને હમ, બીજું કઈ?
હમ નેપિયર ઓછું આપવાનું.
એટલે હું
એ નેપિયર. હાલો છોડ નાખો, ઘડીક બેહવા નહીં દેતા હો.
ઓલું નથી દેવું ટાટું ઇન્જેક્શન?
ઠંડકનું ઇન્જેક્શન આપી દઈએ. લો.
દઈ જો ને કામ પતે તઈ હું વાર વાર કોણા પેતરા કરે.
તો અહીંયા પશુપાલક મિત્રો આપણું પરફેક્ટ બીજદાન થઈ ગયું છે અને પશુ માલિકે નીણ પણ નાખી દીધી એટલે ઘડીક બેહે નહીં. ખાસ કરીને બીજદાન પછી પંદર વીસ મિનિટ ન બેહે તો વધારે સારું, કેમ કે ડોઝ મૂકેલો હોય એટલે એનો જે અંદરની જે પ્રક્રિયાઓ છે એ સારી એવી વર્ક કરતી હોય છે. તો બને ત્યાં સુધી આપણે દસ પંદર મિનિટ વધીને અડધી કલાક ના બેહે તો વધારે સારું. જોઈએ હવે આગળની વિઝિટની અંદર.
લે.
તો ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ આગળની વિઝિટની અંદર અને આપણે અત્યારે આવ્યા છીએ દરેડ ગામની અંદર અને વાછડી છે, એક વેતર વીહી ગઈ છે. કેટલો ટાઈમ થયો?
આ બીજું ટાઈમ થયો વરાઈ જેવું દૂધનું.
બીજું વેતર એક વર્ષ થઈ ગયું છે પશુપાલક મિત્રો વિહાણ. કેટલી વાર રિપીટ થઈ છે?
રિપીટ આ બે વાર.
બે વખત રિપીટ થઈ છે. અને કેટલા દિવસે ગરમીમાં આવી જાય
ગરમીમાં બાવીસ ત્રેવીસ હમણાં.
અને જળા કેવા નાખે છે?
જળા નાખે ઘાટા ત્રણ ચાર દી લગી.
ઓકે, તો અહીંયા પશુપાલક મિત્રો ત્રણ ચાર દિવસ સુધી ઘાટો બગાડ કાઢે છે. તો આપણે અત્યારે આને કોથળી સાફ કરવા માટેની દવા મૂકશું. ઓલરેડી આપણે એક દોઢ વર્ષ પહેલાં આપણી પાસે આ કેસ આવેલો અને આપણે આ કેસની અંદર દવા મૂકીને કમ્પ્લીટ કરેલું. જોકે બીજદાન મેં નહોતું કર્યું, પણ ગાભણ થઈ ગઈ હતી. પણ અત્યારે પણ ફરીવાર રિપીટમાં આવે છે, એટલે આપણે જરૂરી સારવાર આપી દઈએ જેથી કરીને આગલા મહિનાની અંદર થોભાઈ જાય. તો ચાલો હવે આને આપણે દવા મૂકી દઈએ. તો ચલો મિત્રો, આપણે આને દવા મૂકી દઈશું. એક જ મિનિટ. તો અહીંયા પશુપાલક મિત્રો આપણે દવા મૂકવાની છે ને આ તૈયાર કરી દીધા છે આપણે ઇન્સ્ટ્રુમેન્ટ ઓલરેડી ગન અને જે દવા અંદર મૂકવાની છે ગર્ભાશયની અંદર એ પણ તૈયાર કરી દીધી છે. થોડુંક બસ.
બસ
ઓય ખતરનાક.
બસ લે.
હવ હવ
હવ પેલા ઘોડે નીકળ્યો, થોડી છત્રી પડી ગઈ.
છત્રી પડી ગઈ છે.
હમ થોડી છત્રી પડી ગઈ છે. બસ લે. હવ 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 હવ
બસ બસ.
હવ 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 હવ
કાલની બગડ કાઢે.
હવે છોડ નાખો. તો અહીંયા મિત્રો આપણે ઓલરેડી દવા મૂકી દીધી છે અને ચલો એને શું આગળની પ્રોસેસ કરવાની છે એ પણ તમને પશુપાલક મિત્રો જણાવી દઉં. તો દવા મૂક્યા પછી આપણે શું કાળજી લેવાની છે અને શું પ્રોસેસ હોય છે. ઘણીવાર આપણે દવા તો મુકાઈ દે દેવી છે, પણ છતાંય પશુ રિપીટમાં આવી જતું હોય છે. તો દવા મુકાયા પછી કઈ કઈ વસ્તુ આપણે કરવાની હોય છે એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશ, જેથી કરીને પશુ જો રિપીટ થતું હોય ને તો એ રિપીટ થતું અટકી શકે છે. તો અહીંયા આપણે ચેતનભાઈને ખાસ કરીને મિનરલ મિક્સચર ચાલુ કરાવડાવું છું. અને એક તો કરમિયા ટીકડી ક્યારે આપી ચેતનભાઈ?
આને નથી આપી આપણે હમણાં.
નથી આપી ને?
નહીં.
તો ખાસ પશુપાલક મિત્રો, જ્યારે પણ તમારું પશુને દવા મુકાવો છો, કોથળી સાફ કરાવો છો, ત્યારે એને ખાસ તમે એકથી બે કિલો ભવ્યમીન સુપર આપો, જેથી કરીને તમને એના શરીરની અંદર જે કાંઈ પોષક તત્વો ઘટતા હોય એ આનાથી એને મળી જાય. અને સાથે સાથે કરમિયાની દવા પણ આપી દો, જેથી કરીને કૃમિની દવા આપ્યા પછી જો તમે મિનરલ મિક્સચર આપશો તો એનું રિઝલ્ટ તમને બહુ સારું મળશે. તો ખાસ પશુપાલક મિત્રો આ વસ્તુની કાળજી અને તકેદારી રાખીએ કે જ્યારે પણ તમે દવા મુકાવો છો ત્યારે ખાસ બગાડ કાઢવા માટે વધારે બગાડ હોય તો મેડિકલ સ્ટોર ઉપરથી તમારે યુટ્રોવાય ટેબ્લેટ લઈ લેવાની છે અને સાથે સાથે મિનરલ મિક્સચર છે એ રેગ્યુલર કરી નાખવાનું છે, જેથી તમને આગલા મહિનાની અંદર બહુ સારું રિઝલ્ટ અને પરિણામ જોવા મળશે. તો ચાલો જઈએ હવે આગળની વિઝિટની અંદર. પશુપાલક મિત્રો, અહીંયા ચેતનભાઈની બીજી વાછડી પણ જોવાની છે. કેટલા વર્ષની થઈ ચેતનભાઈ?
થઈ છે સાડા ચાર પાંચ વર્ષ.
સાડા ચાર પાંચ વર્ષની. એટલે આમ ગરમીમાં આવે છે કે આવતી જ નથી?
નથી આવતી.
હાવ નથી આવતી?
નહીં, દેખાતું જ નથી કાંઈ થઈ જાય.
બરોબર, ખબર જ નથી રહેતી.
નહીં,
આમ ક્યારે બગાડ કાઢે કે બગાડ નથી કાઢતી?
બગાડ નથી કાઢતી એટલે જ ખબર નથી રહેતી.
હમ હમ તો અહીંયા પશુપાલક મિત્રો જોઈ લઈએ આપણે, કેમ કે ચાર વર્ષની થઈ ગઈ પણ બગાડી નથી કાઢતી, એટલે ચેક કરી લઈશું. હવ
બસ.
બસ.
હવ.
કોથળીનો વિકાસ કેવો છે એ પણ આપણે પશુપાલક મિત્રો ચેક કરી લઈશું, જેથી કરીને તમને હાસવાની ખબર પડે. ઘણીવાર કોથળીનો વિકાસ ન હોય અને ઉંમર થઈ ગઈ હોય. બસ બસ બસ.
હવ.
આ વાસળી ઘરની છે?
ઘરની હો.
બરોબર.
એ બે બેનું જ છે.
હમ અને વિહાજણમાં કઈ એક વાસડો કે એક વાસળી એવું નહોતું ને?
હા. ના ના.
છે કોથળી એ જ નથી એની, બરોબર. આને છે ને હાસવો પેલા તો.
આ સોમાં ખાતી નથી ને પાણી નથી પીતી બહુ.
હવ એનું કારણ છે, નકર આ થાહે નહીં જલ્દી. કોથળી હાવ એટલે હાવ હુકાઈ ગયેલી છે અંદર, બરોબર. એટલે પહેલાં તો આને હાવ વ્યવસ્થિત એને દાણ ને એવું ચાલુ કરશો ને તો કોથળી હારી થાય ને. હાવ એટલે હાવ પતલી કોથળી છે અંદર, હાથમાંય નથી આવતી લો ને, એટલી પતલી છે.
છે.
તો અહીંયા પશુપાલક મિત્રો ઘણીવાર છે આપણે ઉંમર થઈ ગઈ હોય પણ છતાંય હીટમાં ન આવતી, એનું કારણ એ જ હોય કે કોથળીનું પૂરું ડેવલપમેન્ટ હોય. જો એની ઉંમર થઈ ગઈ છતાંય એ ગરમીમાં ન થાય, એનું કારણ કે કોથળી હાવ એટલે હાવ ટસલી આંગળી કરતા પતલી છે, હવે ક્યારે ગાભણ થાય તો બની શકે એવું. તો ખાસ આપણે એમને મિનરલ મિક્સચર સજેશન આપ્યું અને એને કરમિયાન ગોળી અને થોડું થોડું દાણ ચાલુ કરે તો એને ઝડપથી એ કેસની અંદર રિઝલ્ટ મળશે.